ગુડ આફ્ટરનૂન બધાને. કેમ છો બધા? બપોરે બધા જમ્યા? Very good. અચ્છા, જેમાં જમ્યા એ વસ્તુને શું કહેવાય? થાળી કહેવાય ને? તો થાળીનો આકાર કેવો હતો? ગોળ. પાક્કું? હવે કાલે આપણે ચેપ્ટર શરૂ કર્યું, એના પરથી વિચારો કે એ થાળી જે હોય એને આપણે કેવો આકાર કહીશું? ગોળ કહીશું? નળાકાર. કોણ બોલ્યું નળાકાર? મહેશ માટે ક્લેપ કરો ભાઈ જોરમાં. નળાકાર, વેરી ગુડ, બહુ સરસ. હા, હવે આપણે એને ખાલી વર્તુળ નહીં કહીએ. એની જે નીચેની સપાટી છે ને એ ગોળ છે, બરાબર છે ને? અને એની ધાર ઉપર આખું આમ એક બોર્ડર જેવું હોય, એટલે એ નળાકાર છે. એ નળાકાર ખોખા પણ આવે. કાલે આપણે કેટલા બધા ખોખા જોયા. હવે કાલે આપણે જે બે ખોખા વિશે ભણ્યા એ ખોખાનું નામ યાદ કરો. કેવા ખોખા વિશે ભણ્યા? કાલે આપણે બે ખોખા વિશે બહુ બધું શીખ્યા. કોને યાદ આવ્યું? સલોની. સમઘન અને લંબઘન. ક્લેપ કરો સલોની માટે. વેરી ગુડ, બહુ સરસ. હા, ચલો હવે તમારે મને ઓળખીને બતાવવાનું કે સમઘન ખોખું કયું છે અને લંબઘન કયું છે. આપણા વર્ગમાંથી જ કહેવાનું અને ત્યાં જઈને બતાવવાનું ખરું, ટીચર આને આપણે સમઘન કહીશું ને આને લંબઘન કહીશું. શોધો. ચલો, જેને મળ્યું હોય સમઘન કે લંબઘન ખોખું તે હાથ ઉપર કરો. માધવી, મળ્યું? બતાવો. ચલો, એક ક્યાં છે આપણા વર્ગમાં? પંખાનું બોક્સ બહાર કાઢી લો એને. ચલો, ઓકે, વેરી ગુડ. જો આ ખોખું દેખાય છે? Very good. હા, આનો આકાર લંબઘન છે. ક્લેપ કરો માધવી માટે. લંબઘન. તો હવે આપણે આ બીજા ખોખાઓ વિશે ભણીએ. ચલો, તો બધા સરખા બેસી જાઓ. હવે તમે જગ્યા પર જતા રહો. ચલો, હવે જુઓ, આપણી પાસે બધા ખોખા પડ્યા છે, દેખાય છે? આપણે એક એક ખોખાને આપણે જોઈશું અને એનું નામ શીખીશું. પહેલાં આ ખોખાને જુઓ ધ્યાનથી. આ બાજુનો જે આકાર છે એ કેવો છે? ત્રિકોણ. અને સામે પણ કેવો છે? ત્રિકોણ. અને આ છે એ કેવો છે? આ લંબચોરસ. જુઓ, એક, બે અને નીચે છે એક લંબચોરસ. ત્રણ બાજુ લંબચોરસ અને બે બાજુ ત્રિકોણ. જો આવો આકાર હોય તો એને આપણે કહીશું પ્રિઝમ. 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 હવે આ પ્રિઝમાને હું ખોલી નાખું તો એ કેવું દેખાશે? મારી પાસે આ એક રેખાચિત્ર છે, દેખાય છે? એટલે કે નેટ, આને કહેવાય નેટ અથવા તો જાળી, બરાબર છે? આના પરથી આપણે રેખાચિત્ર દોરીશું. તો આ જે છે એ પ્રિઝમનું રેખાચિત્ર છે, એટલે પ્રિઝમની જાળી છે. હવે આને આપણે વાળીએ તો પાછું પ્રિઝમ જેવો આકાર બની જાય, બરાબર છે? તો હવે આપણે પ્રીતિને કહીશું, પ્રીતિ વાળીને બતાવે પ્રિઝમ. પ્રીતિબેન બનાવો, નીચે બેસી જાઓ. ચાલો, પ્રીતિ વાળે છે તો પ્રિઝમ બને છે કે નહીં જોજો. બન્યું એવું?
હા.
જો એવું બન્યું ને, જો દેખાય છે?
હા.
આના જેવું જ બન્યું, જો સેમ. મતલબ આ ખોખું છે ને આ એની જાળી છે, બરાબર છે? ખોલીએ છે તો કેવો, જો એક મોટો લંબચોરસ દેખાશે તમને, આમ મોટો વચ્ચે લંબચોરસ અને આજુબાજુ બંને કેવું ત્રિકોણ, વચ્ચેની સાઈડે ત્રિકોણ આયા બે. સમજ પડી આમાં? ચલો બેસી જાઓ. તો આ બંનેને આપણે સાથે મૂકી દઈએ હવે, ખોખું અને પેલું એનું રેખાચિત્ર, એની જાળી, બરાબર છે? હવે આ જુઓ, આ હમણાં તમે કીધું ને પેલો આઈસ્ક્રીમનો કોન, એના જેવું છે, પણ આઈસ્ક્રીમનો કોન છે ને આમાં ઉપરથી બંધ આવે, આ કેવું છે? ખુલ્લું છે, જુઓ, હે ને? અને આને બંધ કરવું હોય તો ઉપર કેવો આકાર લગાડવો પડે? ગોળ, એટલે ગોળ. હવે જો આને આપણે ખોલીએ તો કેવું દેખાશે? જો આવું દેખાય આના જેવું, પણ અહીંયા જુઓ ગોળ છે, દેખાય? આની પર ગોળ છે. એનો મતલબ આમાંથી જો આપણે ખોખું બનાવીશું તો પેલો કોન તો બની જશે, પણ એ કોન કેવો બનશે? બંધ, બરાબર ને? બંધ કોન. હવે આપણી પાસે જો બંધ કોનનું ખોખું છે, જોઈ લ્યો, દેખાય છે? આ બંધ છે. તો હવે આપણે આ જાળીમાંથી બનાવીએ ખોખું. કોણ બનાવશે? દીપુ બનાવે. દીપુ લો, વહાં વહાં જાકે બનાવો. હા, બસ વહાં બેઠ કે બનાવો, આગે બેઠ જાઓ. વેરી ગુડ. જો કોણ જેવું બની ગયું, બહુ સરસ. હા, વેરી ગુડ. ચાલો દીપુ માટે ક્લેપ કરો. એટલે આ બંધ કોણની આ જાળી છે, એને બંનેને સાથે સાથે મૂકી દો. ચલો ત્યાં. હા, ચલો હવે ત્રીજું જોઈએ. હા, આ જુઓ, મારી પાસે છે એક, દેખાય છે? કેવો આકાર? તમે હમણાં કીધું ને ઓલો પાઇપ જેવો છે, જો પાણીની પાઇપ જેવો નળાકાર. આને કેવો કહીશું? નળાકાર. જો આને આપણે ખોલી નાખીએ તો એ કેવું બનશે? લંબચોરસ. એક્ઝેક્ટલી. જો આને તમે ખોલી નાખો તો તમને એક લંબચોરસ મળે. પણ આપણી પાસે બીજો પણ એક નળાકાર છે, જુઓ.
એ હા, એક સાઈડથી બંધ છે ને એક સાઈડે ખુલ્લો છે. જો આને આપણે ખોલી નાખીએ તો કેવું દેખાશે? લંબચોરસ તો દેખાશે, પણ એક બાજુ એ પાછું કેવું દેખાશે? ગોળ. સમજાય છે? એક સાઈડેથી ગોળ હશે. હવે જો આપણી પાસે બીજો પણ એક નળાકાર છે.
બંને તરફથી બંધ છે.
હા, આ બંને બાજુથી બંધ છે. અને આપણે ખોલીએ ને તો એ કેવું દેખાશે ખબર છે? હા, આવું દેખાશે. જુઓ, દેખાય છે બે બાજુથી ગોળ? ચાલો, હવે બનાવશે આશીષ. આશીષ, આવી જાઓ આગળ. જો આશીષ બનાવે છે નળાકાર, બંધ નળાકાર, બરાબર છે? આપણો ગેસનો બાટલો હોય ને, આવો હોય, ગેસ કી બોટલ હોય ને, કઈ વાંધો નહીં, એ તો લગાવી દેશે. એ તો સહેજ અંદર અડાડેલું આવે એટલે તૂટી જાય. જો આ નળાકાર બન્યો. આને થોડું બરાબર આ ધાર છે ને, આ ધારની હાથે ધાર અડાડવાની. ये वाली जो धार है ना, उस धार को અડાવો. હા, પછી આને આમ કરી દો. બની ગયો આ બંધ નળાકાર. તમે ખોખા જોયા છે આવા બંધ નળાકાર? અમારા ઘરે છે ને એકવાર શું લાવેલા બંધ નળાકારમાં? પેન્સિલ આવેલી, પેન્સિલનું બોક્સ આવ્યું હતું આવું બંધ નળાકારમાં, બોલો, ગોળાકારમાં. પછી ઘણા છોકરીઓ પેલા પાઉચ નહીં વાપરતા, એ પણ આવા નળાકાર જેવા હોય. બહુ સરસ, હા, વેરી ગુડ. ચલો, હવે આ જે ખરો ને આપણો બંધ નળાકાર, એ આની સાથે મૂકી દો. લો, ત્યાં મૂકી દો લાઈનમાં.
ટીચર, કલર.
કલરનું બોક્સ આવે છે આવું, વેરી ગુડ, બરાબર છે. કલર કા બોક્સ ભી આતા હૈ એસા. ચાલો, હવે આ એક આકાર છે, દેખાય છે? એનો નીચેનો બેઝ છે ને એ કેવા આકારનો છે જુઓ, ચોરસ. અને આ જે ચોરસની ચાર બાજુએ એક એક ત્રિકોણ છે, દેખાય? એટલે ચાર ત્રિકોણ અને નીચે એક ચોરસ. તો આવો જે આકાર હોય ને એને કહેવાય પિરામિડ. કેવો આકાર કહેવાય? પિરામિડ. જો આ પિરામિડને આપણે ખોલી નાખીશું તો એ આવું દેખાશે. જુઓ, દેખાય આ ચોરસ અને આ ચાર ત્રિકોણ? હવે તમે બનાવી દો આમાંથી પિરામિડ. ચલો, જો બની ગયો પિરામિડ. તમે જોયો છે પેલો ઇજિપ્ત કરીને દેશ છે, એમાં આવા મોટા મોટા પિરામિડો બનાવેલા છે. હા, બહોત પુરાના હૈ વો. જો બની ગયો આ પિરામિડ. હવે જો આપણી પાસે બીજું પણ એક પિરામિડ છે, જો આ. તો આ પિરામિડ ને આ પિરામિડમાં શું ફરક?
टीचर, नीचे का भी त्रिकोण।
હા, આમાં નીચે ત્રિકોણ છે, જુઓ, દેખાય? જો ત્રિકોણને ત્રણ બાજુ, તો આ બાજુ બીજા ત્રણ ત્રિકોણ. આમાં ચાર હતા, આમાં ત્રણ છે, એટલે આનો બેઝ ત્રિકોણ છે. તો આને જ્યારે આપણે ખોલીશું ને ત્યારે એ આવું દેખાશે. જુઓ, આ ત્રિકોણ અને ચારે બાજુ બીજા ત્રણ ત્રિકોણ. લો આરુષિબેન, બનાવો આમાંથી પિરામિડ.
જો બની ગયો ને? બહુ સરસ, વેરી ગુડ. આને ધ્યાનથી જોજો, પછી હમણાં આ બધા રેખાચિત્રો આપણે દોરવાના છે આ જાળી ઉપરથી. બની ગયો આ પિરામિડ? ચાલો, હવે આને આપણે કોની સાથે મૂકી દઈએ? આની સાથે, બરાબર છે? આ બેની જોડી અને આની સાથે આની જોડી. ચાલો, આ તો આપણને ખબર જ છે. આને કેવો આકાર કહીશું? સમઘન. ચલો, આ આકાર વિશે આપણે કાલે ભણી ગયા. આને કયો આપણે આકાર કહીશું? સમઘન. અને આ કેવો હતો કાલે શીખ્યા તે? લંબઘન. તો હવે હું આજે ખોખું બતાવું ને, આ રેખાચિત્ર એ શેનું છે વિચારો. આ રેખાચિત્રને હું વાળું, આ જાળીને હું, તો શું બનશે? લંબઘન બનશે. ચલો, ખુશી બનાવો, આપણે જોઈએ સમઘન બને છે કે લંબઘન. કેવું બન્યું? લંબઘન. એટલે આ જે નેટ છે ને, જાળી, એ લંબઘનની છે, બરાબર છે? આ લંબઘન ખોખું છે. જુઓ, આ ઉપરની એક બાજુ તમને ચોરસ લાગે છે, પણ આ ચોરસ નથી. ચાલો, આ ટેબલ ઉપર તમને બધાને અલગ અલગ પ્રકારના ખોખાની જાળી દેખાય છે અને એની પર ખોખા મૂકેલા છે તે. હવે આ જે ખોખા અને જાળી છે ને, એ જોડીમાં સાચા નથી પણ ખોટા છે, બરાબર છે ને? તો તમારે સાચી જાળી શોધવાની અને એની સામે એનું સાચું ખોખું મૂકવાનું, બરાબર છે? એટલે ખોખાની જાળી જોઈ અને એના પરથી કેવું ખોખું બનશે તે એની સામે મૂકવાનું. તો આવી આપણે એક્ટિવિટી કરીએ ને, તો ક્લેપ કરો. ચલો એકવાર. ચાલો, તો હવે આ ગ્રુપમાંથી પહેલાં કોણ આવશે? અમરજીત આવી જાય. ચલો અમરજીતભાઈ, મ્યુઝિક વાગે ને એટલે તમારે દોડવાનું, હા. અને જ્યાં ઊભા રહો ને ત્યાં પછી કયું ખોખું તમે મૂકશો તે વિચારીને ગોઠવજો. ચલો વગાડો. ચાલો, આ જાળીને ધ્યાનથી જુઓ, હે ને, અને આમાંથી કેવું ખોખું બનશે તે આમાંથી શોધો. તમે બધા અનુમાન કરજો હા બેઠેલા, પછી હું તમને જ પૂછીશ કે સાચું છે કે ખોટું. જોડી કાઢ્યું? ચાલો હવે આપણે ચેક કરીએ. જો આવી નેટ હતી, એટલે આવી જાળી હતી અને એમણે ખોખું આ પસંદ કર્યું. સાચું છે કે ખોટું? સાચું. શું વાત છે, વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન્સ. ચાલો હવે આ બાજુથી આવશે રોશની. આવી જાઓ રોશની બેન. ઓકે, ચાલો જુઓ, આ જાળીને ધ્યાનથી જુઓ, એમાંથી કેવું ખોખું બનશે વિચારો.
જુઓ, હવે આમાંથી કેવું ખોખું બનશે? આવું બનશે, આવું બનશે, આવું, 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 કેવું બનશે? કયા ખોખાની જાળી છે તે? ચલો, તમારામાંથી કોઈ મદદ કરશે? તમને ખબર પડી? હા, મૂકો. ચાલો, ઓકે, એમણે પસંદ કર્યું છે આ. સાચું કે ખોટું? ખોટું છે રોશનીબેન, ખોટું છે. સાચું કોણ જોડશે? દિવ્યાંશુ જોડે. દિવ્યાંશુભાઈ, સાચું કયું છે? એક્ઝેક્ટલી, આ સાચું છે. ક્લેપ કરો. આ સાચું છે. આ લંબઘન જ હતું. જાઓ.